15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
રોજા ટંકારીયા ગામમાં પાણીનો વિવાદ ચરમસીમાએ, સવાલો સરપંચ સામે, જવાબ શૂન્ય. આમોદ તાલુકાના રોજા ટંકારીયા ગામમાં પીવાના પાણીના મુદ્દે હવે મામલો ખુલ્લા મેદાનમાં આવી ગયો છે. ગામના પાછલા ફળિયાના રહીશો અને ગ્રામ પંચાયતના સરપંચ વચ્ચે ખુલ્લા આક્ષેપ પ્રતિ આક્ષેપ શરૂ થયા છે. પાછલા ફળિયાના જાગૃત નાગરિકો અને મહિલાઓએ મીડિયા સમક્ષ જે દ્રશ્યો બતાવ્યા તે કોઈપણ સંવેદનશીલ પ્રશાસન માટે લાલ નિશાની સમાન છે. પીવા, રાંધવા અને નાહવા માટે જે વાલમાંથી પાણી આવે છે તે પાણી ગંદુ, ડહોળું, દુર્ગંધયુક્ત અને દેડકા કચરાથી ભરેલું હોવાનું સ્થળ પર જઈને સાબિત કરવામાં આવ્યું. રોજા ટંકારીયા ગામના સરપંચનું કહેવું છે કે અમારી પાસે કોઈ લેખિત રજૂઆત કરે તો જ અમે કામ કરીએ, મૌખિક રજૂઆતને અમે ધ્યાને લેતા નથી. તો પછી લેખિત રજૂઆત કરવામાં નથી આવી તો કામગીરી કેમ કરવામાં આવી રહી છે? બીજી બાજુ સામાન્ય નાગરિકનું કહેવું છે કે ગામડાના લોકો મોટે ભાગે લેખિત રજૂઆત આપી નથી શકતા, કારણ કે તેમને આ બાબતે જનરલ નોલેજ નથી હોતું, જેથી તેઓ મૌખિક અને ટેલિફોનિક જાણ કરે છે. તો પછી સરપંચ કેમ લેખિત રજૂઆત માંગતા હશે? પરંતુ સૌથી ચોંકાવનારી બાબત એ છે કે સરપંચ દ્વારા ખુલ્લેઆમ દાવો કરવામાં આવી રહ્યો છે કે ફળિયાના લોકો જૂઠ્ઠું બોલી રહ્યા છે, કોઈ વ્યક્તિ બોટલ લઈને આવ્યો નથી અને મારી પાસે કોઈ લેખિત રજૂઆત કરવામાં આવી નથી. પ્રશ્ન એ છે, જો સરપંચ સાચા હતા તો પછી આજે તાત્કાલિક તે જ પીવાના પાણીની કુંડી કેમ તોડી નાખવામાં આવી? જો પાણી ખરેખર ચોખ્ખું અને પીવા યોગ્ય હતું તો કુંડી તોડવાની અને પાઇપલાઇનની તાત્કાલિક કામગીરી કરવાની કેમ ફરજ પડી? શું આ કામગીરી લોકોના સ્વાસ્થ્ય માટે હતી કે પછી મીડિયાની હાજરીમાં વાહવાહી લૂંટવા માટેનું નાટક? જો ફરિયાદ ખોટી હતી તો સુધારાની કાર્યવાહી શા માટે? આ ઘટના એક મોટો સવાલ ઊભો કરે છે. શું ગ્રામ પંચાયત જનસ્વાસ્થ્યની ગંભીર સમસ્યાને દબાવવાનો પ્રયાસ કરી રહી છે કે પછી લોકો ઝેરી પાણી પીવા મજબૂર હતા અને હવે મામલો બહાર આવતા બચાવની રમત રમાઈ રહી છે? રોજા ટંકારીયા ગામના પાછલા ફળિયાના રહીશો હવે જવાબ માંગે છે, સાચું કોણ, જનતા કે સરપંચ? પ્રશાસન અને ઉચ્ચ અધિકારીઓએ હવે આંખ ખોલવી જ પડશે અને કોઈ અભણ વ્યક્તિથી કે થોડું ભણેલા વ્યક્તિથી લેખિત રજૂઆત ન થાય, તેની મૌખિક રજૂઆત ધ્યાને લેવી પડશે. પાલેજ ટાઈમ્સ, Bharuch.
શું નામ છે તમારું?
ધર્મેન્દ્રભાઈ ગિરધરભાઈ પંડવી છે મારું નામ. હું રોજા ટંકારીયા ગામનો સરપંચ છું.
અને તમારા પર જે આક્ષેપો લાગેલા છે પાટલા ફળિયામાં ગંદા પાણીનું, તે તમારે એના વિશે શું કહેવું છે?
એના વિશે તો ખરેખર મારે એટલું જ કહેવું છે કે આક્ષેપો ખરેખર બહુ ખોટા છે, એની અંદર કોઈ તથ્ય નથી. એમાં આગળ જે 6 મહિના પહેલાં જે પ્રશ્ન ઊભો થયો હતો, એમાં અમે 200 મીટરની લાઈન એક નાખી છે નવી, અને એના પછી કોઈ પ્રશ્ન ઇસ્યુ થયો જ નથી ઊભો. જે ખરાબ પાણી આવતું હતું તે બંધ થઈ ગયું હતું. અને અત્યારે પણ એ લોકોએ, હું જે દિવસે ઘેર નહોતો તે દિવસે ફોન આવ્યો હતો મારા ઉપર, અને મીડિયાવાળા આવ્યા હતા, મીડિયાવાળાને એ લોકોએ બોલાવ્યા હતા. કોઈ અમને લેખિત કે એવી કોઈ રજૂઆત કરી નથી. અને એ ભાઈ જે આક્ષેપ મારી ઉપર મૂક્યો છે કે હું સરપંચ પાસે પાણી લઈને ગયો હતો, સરપંચને પીવાનું કીધું, એ ભાઈ મારી પાસે બોટલ લઈને આવ્યો જ નથી ને મારી પાસે ઊભો નથી રહ્યો. મને કીધું નથી કે હું બોટલ મેં માગ્યો તે છતાં મને ના આપ્યું. મને કે હું આમોદ જાઉં છું મામલતદાર પાસે, તો મેં કીધું જા ભાઈ. એટલે મને કોઈ પાણી પીવડાયું નથી. અને બીજા દિવસે પછી હું જ્યારે ઘરે આવ્યો, હું મરણના કામે બહાર ગયો હતો, પછી જે દિવસે ઘરે આવ્યો તે દિવસે બીજા દિવસે હું એ ફળિયામાં ગયો હતો અને ત્યાં મેં પાણી જઈને ખુદ પાણી માગીને પીધું છે એ ફળિયાની અંદર. તો મને તો કશું લાગ્યું નથી એવું. ને બીજું કે વાસ્મોવાળા સાહેબ પણ ત્યાં હતા, સેમ્પલ પણ અમે ટેસ્ટ કરાવ્યો છે, એ સેમ્પલ લઈ ગયા છે. એ લોકોએ કીધું કે પાણી ચોખ્ખું છે, પીવા લાયક છે.
અને હમણાં હાલમાં કામ પૂર્ણ થઈ ગયેલું છે લાઈનનું?
હા, અત્યારે લાઇનનો જે વાલ હતો એ વાલ પણ અમે નાબૂદ કરી દીધો છે. જે જૂનો વાલ હતો એ અત્યારે નવો વાલ નાખી દીધો છે ત્યાં આગળ, અને પાણી પણ ચોખ્ખું આવે છે.
નમસ્કાર મિત્રો, હું મયુર મકવાણા છું. આ હર્ષદભાઈ મારી જોડે સબૂત છે. સરપંચ એવો આક્ષેપ લગાવે છે મારી પર કે હું એમની પાસે ગયો નહીં પાણી બાટલ લઈને, અમે જાણ કરીને. આ હર્ષદભાઈ સબૂત મેં છે. હર્ષદભાઈ, મેં સરપંચને શું કીધેલું?
બરાબર છે, એ ભાઈ આવેલા પિયુષભાઈ, હું ત્યાં જ હતો. સરપંચને કીધું કે તું આ બાટલ પાણીનો હું ગયો, તો એમને હું ગયો અને પછી મેં બી હું ગયો અને અજીતભાઈ બી હાથે જ હતા, એમને હું ગયો. આ પછી સરપંચે એવું કીધું કે મને તો ગંધ લાગતી નથી, તો મને કે પેલું ક્લોરિનની ગોળીની ગંધ લાગે છે કે. એટલે પછી આ ભાઈ બોટલ લઈને આમોદ ડાયરેક્ટ ગયા. તો સરપંચને કીધું કે આમોદ જો, તો સરપંચે એવું કીધું કે કશો વાંધો નહીં, જાઓ ભાઈ આમોદ જવું હોય તો.
ને મેં એવું કીધું કે પાણી પીતા સરપંચ પીધું હતું?
ના, નથી પીધું.
ને સરપંચ એવું કહેવા માગે છે કે આ ફળિયામાં ચોખ્ખું પાણી આવે છે, તો ચોખ્ખું પાણી આવે તો પછી તમે નદી આ બધું આ ટોયરું શું કહેવાય પેલું કુંડી, એ કુંડી અંદર જીવડાને એવું છે. આ બેન આ બધો જો વાત કરી લો, આ બધી બોલજો, આ બેન જો વાત કરી લો, બોલો. ઓય કે પેલી કુંડી તોડી છે?
કુંડી તોડી છે એટલે ગંધાતું પાણી આવે છે.
હા, એ સરપંચ હાચા તો કુંડી હું તોડી એવું કહું?
કુંડી તોડી પછી પાણી આવ્યું નથી.
કુંડી તોડી પાણી આવ્યું નથી, ગંદુ પાણી આવતું છે.
ખરાબ જ પાણી આવે છે.
6 મહિનાથી ગોચું જ પાણી આવતું હતું.
હા, અને સરપંચ એવું કે દર પાણી આવે છે તમારે?
દરરોજ નહીં આવતું, 4 દિવસ.
4 દિવસના ઓટરે આવે છે. તો સરપંચ એવું કે અમે દર જ પાણી આપીએ છીએ.
15 મિનિટ તો પાણી કાઢવા પડે, ખરાબ પાણી.
તો સરપંચ એવું કહે કે ચોખ્ખું પાણી અમે આપીએ છીએ, તો પછી તમે એવું કહો કે પછી ચોખ્ખું પાણી તો પછી
પાણી આપે તો ગંધાય કે
અમે તો ચોખ્ખું પાણી આવે.
6 મહિનાથી ગોચું દેખાય છે.
ઉતારી ગયા ટાણનો પાણી જ કઈ આવે છે?
કુંડી બનાવ્યા પછી પાણી આપો તો અમને ખબર પડે કે પાણી ચોખ્ખું છે કે ગોચું છે, એનું અમે પછી ડિસિઝન લઈશું.
આ બધાના ઘર નળે જ ગંદુ પાણી આવે છે. સરપંચ એવું કહેવા માંગે છે કે કુંડી તો અમે આ ચોખ્ખું પાણી આવે છે. હું એ કહેવા માંગુ છું કે પછી તમે આવ્યો તોયરું શું કવા, એવું તમે કહો કે પેલું તોયરું શું કવા? તોયરું ને એ તોયરું ને એમને ચોખ્ખું પાણી આવે તો તોયરું કેમ એવું કહો?
પાણી તોર્યું છે એ લોકો.
તમે ટોયરું
તોયરું શું કહો? ચોખ્ખું પાણી તમે આપો તો પછી તમે એ બાબતે તોયરું શું કહેવાય?
કારણ કે બોમ્બ ફરી કવાઈ ગયેલું છે એ વળી કે.
આ બધાના નળે જ આવે છે, પૂછી જુઓ.
બધાના ગોચું પાણી આવે છે.
એટલું ગોળ. હા.
અમે તો 6 મહિનાથી ગોચું જ પાણી જોઈએ પાટલા ફર્યા વાળા તો. ગોચું જ પાણી આવે, ચોમાસું હોય ગમે તે હોય, એમાં તો ગોચું જ આવે છે.
હા, તો 6 મહિનાથી એવું પાણી આવે.
કોઈ દિવસ સરપંચ જોવા આવ્યો? સમાચારમાં આવેલું પછી સરપંચ જોવા આવ્યો હતો, વાત સાચી?
વિરોધ કરે છે, સાચું કરે ને વિરોધ કરે, એટ્રોસિટી લગાવવાનું કે છે, ધમકી આપે છે.
ને એવું કહેવા માંગુ છું કે એ સરપંચ એવું કહેવા માંગે છે કે એવું કહેવા માંગે છે કે તમે અમે આ આવી રજૂઆત ના અરજી મૂકે તો પછી અરજી મૂકે તાર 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 રૂબરૂ ના થાય.
અમે પાણી આવે તો
આટલા આટલા નોના તાલુકાના ગામમાં
પાણી આવ્યું ત્યારે
આ નોના ગામે કોઈને લગતા ના હોય તો કોઈને ના હોય તો કે અરજી તમે આપણા મોઢે તો તમને કે છે કે ભાઈ આવું ગંદુ પાણી આવે છે, તો પછી તમે વોટિંગ વખતે એવું કેમ નહીં કહેતા કે તમારે અરજી કરશો તો તમારું આવા છે? અરજી વાળે ખોટું કહેવાય, આટલું બધું ખોટું કોઈને ના લગતા હોય તો કે ના.
બીજું કઈ જોઈએ નહીં કેવું.